જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં ગાય માતા અને માતા લક્ષ્મીની કથા સાંભળશું ગાય માતા એ પૃથ્વી પરની કહેવાય છે આજના પરમ પવિત્ર દિવસે ગાય માતાની સેવા પૂજા કરી તેમને લીલો ઘાસ ચારો ઘરે બનાવેલી રોટલી અને બાજરી ખવડાવી ભરપેટ ભોજન આપવું તેમની પૂજા વિધિ કરી આરતી ઉતારવી કારણ કે પૃથ્વી પર માતૃશક્તિનું પ્રત્યક્ષ રૂપ ગાય માતા છે શ્રી હરિએ વિશ્વનું પાલન કરનાર યજ્ઞ પુરુષની મુખ્ય સહાયિકાના રૂપમાં ગૌ શક્તિનું સર્જન કર્યું છે વ્રતની વિધાન દરમિયાન તથા યજ્ઞની સંપૂર્ણ ક્રિયાઓમાં ગાય માતાનું દૂધ દહીં ઘી વગેરે અનિવાર્ય ગણાય છે જનેતા સમી પૂજ્ય પૂર્જ ગાય માતા નિત્ય સેવા નમુ ગાય માતા એક વખત લક્ષ્મીજી અતિ મનોહર રૂપ ધારણ કરી અને સુંદર વસ્ત્ર અલંકારો પરિધાન કરી ગાયોના સમુદાયમાં આવી પહોંચ્યા આ મહાદેવીનું દેવાશી રૂપ અને કમનીય સૌંદર્ય નિહાળી ગાય માતાઓ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગઈ આ સ્વરૂપવાન સ્ત્રી કોણ હશે તે જાણવાની ગૌમાતાઓની ઈચ્છા થઈ આથી તેમની ઓળખાણ પૂછી ગાય માતાઓ તમારું કલ્યાણ થાવો સમગ્ર વિશ્વ મને લક્ષ્મી તરીકે ઓળખે છે જગતના સર્વે લોકો મને ચાહે છે જેના ઘરમાં હું પ્રવેશ કરતી નથી તે દરિદ્ર કહેવાય છે માનવજાત મને ઝંખે છે મારી પૂજા કરે છે દૈવતીઓએ મારો તિરસ્કાર કર્યો તેથી મેં દૈવતીઓને તજી દીધા તેથી તેમની અવગતિ થઈ ઇન્દ્ર આદિ દેવતાઓને મેં ઐશ્ચર્ય આપ્યું છે તેથી તેઓ સુખ વૈભવ ભોગવી રહ્યા છે ધર્મ અર્થ અને કામ મારા સહયોગથી સુખ આપવાવાળા થઈ શકે છે મારો એવો પ્રભાવ છે માટે હું તમારા સુંદર શરીરમાં સદા નિવાસ કરવા ચાહું છું એટલા માટે હું તમારી પાસે આવીને પ્રાર્થના કરું છું કે તમે ગાય માતાઓ મારો આશ્રય ગ્રહણ કરો જેથી તમે સ્ત્રી સંપન્ન થઈ શકો ગાય માતાઓએ લક્ષ્મીજીને કહ્યું હે દેવી તમારી વાત તો ઠીક છે પરંતુ અમે એવું સાંભળ્યું છે કે તમે બહુ જ ચંચળ છો ક્યાંય પણ સ્થિર થઈને રહેતા નથી માટે અમારે તમારો આશ્રય ગ્રહણ કરવાની ઈચ્છા નથી લક્ષ્મીજી ગાય માતાના શબ્દો સાંભળીને ત્યાં જ ઊભા રહ્યા એમને અડગ ઊભેલા જોઈને ગાય માતાઓએ કહ્યું કે દેવી તમે તમારી ઈચ્છા હોય ત્યાં જઈ શકો છો અમારે તમારું કોઈ કામ નથી અમારા શરીર તો સ્વભાવથી જ સુંદર અને મજબૂત છે તમે અમને દર્શન આપી આટલી વાતચીત કરી એટલા માટે અમે અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ માટે જે દેવી હવે તમે વિદાય લઈ શકો છો પરંતુ લક્ષ્મીજી તો અડગ રહ્યા અને દ્રઢતાપૂર્વક ગાય માતાઓને કહ્યું હે દેવીઓ તમે મારું અપમાન કરી રહ્યા છો જગત પરના માનવીઓ તો માને છે કે લક્ષ્મી ચાંદલો કરવા આવે તો મોઢું ધોવા ન જવાય પણ આ તો ઘેર બેઠા ગંગા આવી છે માટે સ્નાન કરીને પવિત્ર થાવો નહીં તો પસ્તાશો હું લક્ષ્મીજી તો દેવોને પણ દુર્લભ છું અને પરમઅસ્થુ છું મને એ નથી સમજાતું કે તમે મારો શા માટે સ્વીકાર નથી કરતા આજે હવે મને સમજાયું કે વગર બોલાવે કોઈની પાસે જવાથી અનાદર થાય છે એ વાત ખરેખર સાચી છે ગાય માતાઓએ કહ્યું દેવી અમે તમારો અનાદર કરતા નથી પણ અમારે તમારી સેવાની હાલમાં જરૂર નથી માટે તમે જઈ શકો છો લક્ષ્મીજીએ વિનંતી કરી કહ્યું ગાય દેવીઓ દેવ દાનવ ગાંધર્વ પિશાચ નાગ મનુષ્ય વગેરે બહુ જ ઉગ્ર તપસ્યા કરવાથી મારી સેવાનું અને પૂજાનું સૌભાગ્ય પ્રાપ્ત કરે છે તમે મારો આ પ્રભાવ અને મારા મહિમા ઉપર ધ્યાન દો અને મારો સહર્ષ સ્વીકાર કરી લો સમગ્ર જગતે મારો સ્વીકાર કર્યો છે અને આ ચરાચર જગતમાં મારો અનાદર કોઈ પણ કરતું નથી ગાય માતાઓએ કહ્યું કે દેવી અમને ક્ષમા કરો અમે તમારું અપમાન કરતા નથી અમે તો ફક્ત તમારો અવિકાર કરી રહ્યા છીએ ત્યાગ કરી રહ્યા છીએ તેનું કારણ ફક્ત એટલું જ છે કે તમારું ચિત્ત ચંચળ છે તમે ક્યાંય સ્થિર રહી શકતા નથી માટે હે દેવી અમે વિનંતી કરીએ છીએ કે તમે જ્યાં જવા ઈચ્છતા હો ત્યાં જઈ શકો છો લક્ષ્મીજીએ છેલ્લો પાસો ફેંકી જોયો અને કહ્યું હે ગાય માતાઓ હું તમારો મહિમા સારી રીતે જાણું છું પ્રાચીન સમયમાં ભારતવાસીઓ ગાયોને જ મુખ્ય ધન ગણતા જેની પાસે વધુ ગાયો હોય તે શ્રીમદ કહેવાતો શાસ્ત્રો પણ એની સાક્ષી પૂરે છે તમારી માત્ર સેવા પૂજા જ નહીં પણ રક્ષણ અને પાલન પણ કરવામાં આવતું તમારા શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે તમે પૂજાને યોગ્ય છો કારણ કે દૂધ ઘી વગેરે વિના યજ્ઞ થઈ શકતો નથી આ ઉપરાંત ગૌવંશનું આપણા નિત્યક્રમમાં અનેક રીતે મહત્ત્વ છે ગૌવંશની એટલે કે બળદની શ્રમ શક્તિથી પૃથ્વી સરળતાથી ખેડી શકાય છે જેથી ધન ધાન્ય પાકે છે હે ગાય માતાઓ તમારા દ્વારા યજ્ઞ ભૂમિ અને ગ્રહસ્થિના આંગણા તેમજ વાન પ્રસ્થાશ્રમ વ્યતીત કરતા સંત મહાત્માઓની કુટીરો પવિત્ર થાય છે અરે ગાય માતાનું દાન કરવાથી વૈતળની નદી પણ પાર કરી શકાય છે તેમજ દાન કરીને માણસ અનેક પ્રકારના પાપોથી મુક્તિ મેળવે છે અને ગૌવંશનું સુવર્ધન કરીને સૃષ્ટિના વિસ્તારનું પુણ્ય કાર્ય કરીને પિતૃલોક તથા દેવલોકને સંતુષ્ટ કરે છે તમારા માટે ભગવતી શ્રુતિ કહે છે નિરપરાધ આદિતિ સ્વરૂપ ગાય માતાને ક્યારેય મરાય નહીં તેનું તો કાળજીપૂર્વક જતન કરાય સેવા પૂજા કરાય વેદોમાં પણ કહેવાયું છે કે ગાય માતાનો વધન કરવો જોઈએ પરંતુ આ વાત પ્રત્યેક સમાજ સજાગ નથી શક્તિ સ્વરૂપ ગાય માતાનું વધ કરીને સમાજ ઘોર પાપ આચરે છે હે માતાઓ શક્તિ સ્વરૂપ પૃથ્વીની જેમ ગાય માતા પ્રજાનું પરિપાલન કરે છે ધરતી પ્રાણી માત્રને ધારણ કરે છે જેને યજ્ઞ દ્વારા દેવો પોષે છે અને યજ્ઞ સ્વરૂપ કર્મ ગાય માતાએ આપેલા દ્રવ્ય વિના ફળતું નથી આ પ્રકારે પૃથ્વી માતાની જેમ માતૃશક્તિ ગાય માતા પણ સ્વર્થ અનુપ્રેક્ષ્યા છે ગાય માતામાં સર્વ દેવોનો વાસ છે વાસ્તવમાં તમે અને પૃથ્વી બંને તત્વ એક જ છો ગાયની પ્રદક્ષિણાથી પૃથ્વી પ્રદક્ષિણાનું ફળ પ્રાપ્ત થાય છે એવું વિઘ્ન ગણપતિ અને કાર્તિકેયની કથાથી સ્પષ્ટ થાય છે ભગવાન શ્રી કૃષ્ણની લીલામાં ગૌચરણનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે ભગવાને જાતે ગૌ પૂજા કરી છે અને ટચલી આંગળી પર ગોવર્ધન પર્વત ધારણ કરીને ગોવાળિયાઓ તથા ગાયોને રક્ષણ આપ્યું હતું ગાય પ્રત્યક્ષ દેવી છે એના રોમ રોમમાં દેવતાઓનો વાસ હોવાથી ગાય માતાના દેહ પર પ્રહાર એ સીધો તેત્રીસ કરોડ દેવતા ઉપર પ્રહાર છે આવી પ્રશસ્તિ માત્ર હું જ નથી કરતી પણ ધર્મ ગ્રંથો અને ધર્મચાર્યોએ કરી છે જે ગૌ માતા તમે તો સર્વનું જીવન છો લક્ષ્મીજીએ ઉપરોક્ત વાર્તાલાપ ચાલુ રાખ્યો અને ઘેઘોર વટ વૃક્ષ નીચે પડેલા પથ્થર પર આસન ગ્રહણ કર્યું અને કહ્યું દેવીઓ તમારા ઐશ્વર્યનો અને તમારા મહિમાનો કદાચ તમને પણ ખ્યાલ નહીં હોય ગાય માતાઓ સર્વાકાન કરીને લક્ષ્મીજીને એકાગ્રપણે સાંભળી રહી લક્ષ્મીજીએ પોતાનું વક્તવ્ય આગળ ચલાવ્યું માતાઓ સૃષ્ટિના નિર્માણમાં સૌપ્રથમ ગાય ઉત્પન્ન થઈ હતી એટલે વેદ તમને અજાગ્ર કહે છે વેદોએ તો તમારો બહુ જ મહિમા ગાયો છે ગાય એ તો સનાતન ધર્મની કવિતા છે ગાય આપણી માતા છે ગાયના શરીરમાં સર્વ દેવોની વિશ્વમાં જેટલી દાન આપવા યોગ્ય વસ્તુઓ છે તે બધામાં ગાયોને ઉત્તમમાં ઉત્તમ ગણવામાં આવે છે ગાયોનું દાન કરનારાઓને ગોલોક પ્રાપ્ત થાય છે તમે તો પ્રાણીઓમાં શ્રેષ્ઠ છો વળી વનનીય અને પૂજનીય પણ છો ભગવાન શ્રી કૃષ્ણ મહાન ઈષ્ટદેવ છે પરંતુ તમે તો તેમની ઈષ્ટ દેવીઓ છો તેમણે તો ગૌ સેવા માટે ગોપાલ શિરોમણી બનીને આ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો છે તેઓ પોતે પણ તમારા સેવક છે હે દેવીઓ તમારા રક્ષણ માટે ભગવાન શ્રી રામચંદ્રજીના પૂર્વજ મહારાજા દિલીપ પોતાનો પ્રાણ સિંહને આપવા તૈયાર થઈ ગયા હતા ભગવાન શ્રી કૃષ્ણે પણ ગાયો ચારી ગૌ સેવા અને ગૌ પૂજા કરી સમગ્ર વિશ્વને ગૌપાલનનો સેવાનો અને ગો પૂજાનો સંદેશો આપેલો છે હે માતાઓ ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થના સાધનનું મૂળ ગાય દેવતા છે વેદશાસ્ત્ર પુરાણ અને સાધુ સંતોએ તમારી મુક્ત કંઠે પ્રશંસા કરી છે અરે ધર્મનું સૌભાગ્ય અને વૈભવ તો તમને જ આભારી છે ભારતમાં ત્રણ માતાઓ માનવામાં આવે છે ગાય માતા ગંગા માતા અને ગાયત્રી માતા આ ત્રણેય માતાઓ ભારતવાસીઓનું જીવન છે અને ત્રણેય ઉપર દેશનું ભાવિ અવલંબિત છે આ ત્રણેય માતાઓ ભારતના લોકોને પોષે છે તેથી ત્રણેય પૂજનીય અને વંદનીય છે પરંતુ આ ત્રણેયમાં તમારું સ્થાન ખરેખર આગવું અનોખું અજોડ અને અદ્વિતીય છે લક્ષ્મીજીએ પોતાનું વક્તવ્ય ચાલુ રાખ્યું દેવીઓ એક અગત્યની વાત કહેવી રહી ગઈ તમારો પ્રાણ બચવાનો સંભવ હોય ત્યાં અસત્ય બોલવામાં પાપ લાગતું નથી અસત્ય બોલવાના પાપ કરતાં ગાયની પ્રાણ રક્ષાનું પુણ્ય અનેક ગણું વધારે હોય છે આવો અદ્ભુત તમારો મહિમા છે તેથી હું તમારી પાસે યાચના કરવા આવી છું કે મને તમે સ્વીકાર કરી મને આશ્રય આપો હું તમારા શરણમાં આવી છું તમારી સેવિકા છું એમ જાણી મને તમારી પોતાની કરી લો તમે અન્યને આદર દેવાવાળી અને શુકનવંતી છો તમે જો મારો ત્યાગ કરશો તો પછી સંસારમાં સર્વત્ર મારો અનાદર થવા લાગશે હે માતાઓ તમે મહાન સૌભાગ્યશાળીની અને સર્વનું કલ્યાણ કરવાવાળી અને સર્વને શરણ આપવાવાળી પુણ્યમયી પવિત્ર સૌભાગ્યવતીઓ છો માટે કૃપા કરી મને બતાવો કે હું તમારા શરીરના કયા ભાગમાં રહું કહેવાય છે કે પછી ગાય માતાઓએ તેમને પોતાના છાણ મૂત્રમાં વાસ કરવાનું જણાવતા આપણે ગૌ માતાના મૂત્રને પણ પવિત્ર ગણીને બહુમાન કરીએ છીએ ગાય માતાઓ અને લક્ષ્મીજીના સંવાદનું તાત્પર્ય એ છે કે જે ઘરમાં ગાય હોય અને તે સુખી હોય છે તો તે ઘરના સભ્યો મન અને ધનથી સુખી રહે છે તે વેદ વાક્ય ત્રણેય કાળ માટે સત્ય કરે છે કારણ કે ગૌ માતા એ પૃથ્વી પરની કામગીનું કહેવાય છે જેના છાણ મૂત્રમાં લક્ષ્મીજી વસી રહ્યા હોય તે ગૌ માતાના દૂધ દહીં માખણ છાસ ઘી વગેરેમાં માનવતા તન મન વગેરેને પુષ્ટ કરી પ્રભુ તરફ વાળતી શક્તિ પડેલી જ હોય છે ગૌ માતાના આશીર્વાદ આ લોક અને પરલોક સુધારી આપે છે માટે શક્તિ સ્વરૂપ ગૌ માતાને આપણા લાખ લાખ વંદન બોલો ગાય માતાની છે તો મિત્રો આ હતી ગાય માતા અને માતા લક્ષ્મીની કથા કથા સાંભળ્યા પછી સૌને ખાતરી થઈ ગઈ હશે કે ગાય માતાની સેવા કરવાથી તેત્રીસ કોટી દેવતાની સેવા કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે માતા લક્ષ્મીની કૃપા આપણા જીવનમાં હર હંમેશા બની રહે છે ગાય માતાની પૂજા કરવાથી ઈચ્છિત ફળ પ્રાપ્તિ થાય છે એવું કહેવાય છે કે જે ઘરમાં ગાય છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ વ્યાપેલી રહે છે જે ઘરમાં લોકો જે ઘરના બાળકો અભ્યાસ કરી રહ્યા છે તે અભ્યાસની સાથે ગાય માતાની પણ પૂજા કરે તો તેમનો માનસિક વિકાસ ઝડપથી થઈ શકે છે ગાયને ઘાસ ખવરાવાથી ધનની પ્રાપ્તિ થાય છે સંતાન પ્રાપ્તિ માટે પણ ગાયની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે ત્યારે ગાયના શિંગડાની આસપાસ બ્રહ્મા વિષ્ણુ અને મહેશનો વાસ રહેલો છે ગાયને તિલક કરવાથી અને માથા ઉપર હાથ ફેરવવાથી એ દેવોના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે કે ગાયની સેવા કરવાળા વ્યક્તિના બધા જ પાપ ગાય પોતાના શ્વાસ દ્વારા અંદર ખેંચી લે છે ગાય જ્યાં બેસી જાય છે ત્યાં પોતાના શ્વાસો શ્વાસ દ્વારા આસપાસ રહેલી નકારાત્મકતાને દૂર કરી અને હકારાત્મકતા ભરી દે છે બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે પૃથ્વી ઉપર સૌથી પહેલા ગાયને મોકલી હતી તેના કારણે ગમવશથી ગાયને માતા તરીકેનો દરજ્જો મળેલો છે જેમ એક માતા બાળકનો ઉછેર પોતાના દૂધથી કરે છે તેમ ગાયના દૂધ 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 દ્વારા પણ વિકાસ થાય છે માતાના પછી ગાયનું જ સૌથી ઉત્તમ અને પવિત્ર માનવામાં આવે છે સૃષ્ટિ પર રહેલા કરોડો પ્રાણીઓમાં ગાય જ એક એવું પ્રાણી છે કે જેને માતાનો દરજ્જો મળેલો છે જેને આપણે ગાય માતા કહીએ છીએ આમ ગાય માતાના અનેક ઋણ આપણા પર રહેલા છે ગાય માતાનો ઋણ ચૂકવવાનો ઉત્તમ દિવસ એટલે આજનો દિવસ એટલે કે બોલજો ગાય માતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા જ આજના દિવસે ગાય માતાની પૂજા કરાય છે બોલો ગાય માતાની જય તો મિત્રો સુંદર માતા લક્ષ્મી અને ગાય માતાની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ગાય માતા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ